હેલો ફેમિલી, કેમ છો બધાને? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
અમારા માટે
તો અટાણે આપણે નહીં ધોઈ મસ્ત ફ્રેશ થઈ ગયા હે, મસ્ત થઈ ગયા હે.
મટન થઈ ગયા.
તો મારા કુલદીપભાઈ શું કરે છે?
ઊભા હે.
ઊભા હે. બધાને હર હર મહાદેવ બોલો.
હર હર મહાદેવ.
જય માતાજી.
જય માતાજી.
Good morning.
ફેલે.
કુલદીપને મારે બોલતો નથી આવડતું. થાય છે અમારા વિશ્વાબેન. તો અત્યારમાં જો સવાર સવારમાં નાસ્તા પાણીની ચાલી રહ્યું છે. તો નાસ્તામાં છે અમારે, તમને તો ખબર જ છે કે અમારા નાસ્તામાં વિશ્વાબેને અને એના પપ્પાને શું ભાવે છે. તો ફેમિલી, આજે બનાવી છે અમે મેગી.
મેગી.
તો જોઈ લો કે મસ્ત મજાની મેગી થઈ ગઈ છે. તો આપણને મેગી નથી ભાવતી, કારણ કે રોજ મેગી ખાઈ ખાઈને આપણે મેગી અપસી ગઈ છે. ને આ મકુ અમારા કુલદીપભાઈ જો બધા વાસણ બધા ઠીકઠાક કરી નાખે ખાવા માટે. ને આ મકો છે વિરાટ ગોસાઈ. તો હવે બિચારા સવારના હવે ઊભા થાય છે.
ભૂખ લાગી છે. શું સવારના હવે ઉઠ્યા? હજુ મારે જવાનું કોર્ટમાં મુદત.
તો ફેમિલી, આજે જવાનું છે કોર્ટમાં. સાહેબને આજે છે મુદત, કારણ કે અમારે ત્રણ વર્ષ પહેલાં વિરાટનો એક્સિડન્ટ થયો હતો. તો જો જો કેવા બહાર જાય છે, શરમાઈ ગયા બિચારા. ને એમાં અમારી મેગી થઈ ગઈ છે રેડી. તો ફેમિલી, ચાલો બધા મેગી ખાવા. અત્યારના વાગ્યા છે એક ને બધાને ખાઈ પી લીધું. અને કુલદીપભાઈ જો અમારે અમારા નવિયા બેન જો દફતર લઈને ભણવા બેસી ગયા છે. ને આ મકુ અમારા કુલદીપભાઈ શું કરે છે જો. ને નવિયા બેનને અમારે ભણવું બહુ જ ગમે છે. ને નવિયા બેનને જેવો કેવો નાનો અમથો મસ્ત થેલો મળ્યો નિશાળમાંથી, ને એવો મસ્ત નાનો નાનો દેસાપ.
લાઈક કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફેમિલી, અમારા નવિયા બેન જો ભણવા બેસી ગયા હે. તો નવિયા બેને હે ને જુઓ ત્રણ ત્રણ તો હંચા ને રબર ને પેન્સિલો ને કેટલું બધું રાખ્યું હે કંપાસમાં. તો જુઓ હે નવ્યું, એક હંચો રાખવાનો હોય, કેટલો? એક જ.
શું યાર?
હે ને એમાં કુલદીપભાઈ ચાણ ભણવા જશે? હે, કાલ જવાનું?
કા
હે, કાલ જતો રહીશ તું ભણવા?
ના.
કુલદીપભાઈને અમારે હે ને બાર મહિનાની હજી વાર છે ભણવા જવાની. તો કુલદીપભાઈ હે ને હમ
જા ફોડ પડી. વિડિયો પાડો.
નવિયા બેન જુઓ ભણવા બેસી ગયા એમાં. એટલે આપણે આવી જાય છીએ ખેતરમાં. ને ખેતરમાં હજી એ વિરાટે કંઈ વાયું નહીં, એટલે આજે તો મને બહુ ગુસ્સો આવે છે. તો આપણું ખેતર હાવ પેલું પડ્યું હોય ને, હવે એરંડા વાવવાની તૈયારી કરવી છે ફેમિલી. ને આ સાઈડ જુઓ તમે, બાજરો ને એવું બધું વટાવા આવ્યું. વચલા ગાળામાં આપણે કશું વાવ્યું નહોતું, એરંડા વાવાતા, કપાસ વાવવાનો વિચાર હતો, તો કપાસમાં થોડું લેટ થઈ ગયું. અને હવે ફેમિલી એરંડા વાવા હે, તો હજી એ વિરાટ વિચાર કરે હે. જોઈએ કહો તમે સાહેબ શું કરે છે હવે?
હમણાંથી આયા નહીં બહાર.
હમ હમણાંથી આયા નહીં.
વેલા ને બેલા શું ઊભવા માંડ્યું?
તો ફેમિલી જો હજી તો શેરાવશો ને બધું હરખું કરશો ને ત્યાં ફેમિલી બધું હરખું થશે. ને આ સાઈડ તો જો એકદમ કેટલું મસ્ત લીલું લીલું એકદમ લોકેશન બહુ મસ્ત. ખેતરમાં આવીએ ને એટલે તો મજા બહુ આવે, કારણ કે એટલું હરિયાળી ભરેલું ખેતર હોય તો
ને કેવું થઈ ગયું હું
ના એકદમ લીલું લીલું થઈ ગયું ફેમિલી. જો ફેમિલી આપણે જો વિડીયો શૂટ કરી દીધું હોય કોમેડી ને બધું. ને ફેમિલી હમણાંથી તો આપણા બે ત્રણ દિવસથી બ્લોગ આવતા જ નહોતા, કારણ કે આપણો બેનનું ઓપરેશન કરાવીને લાયા હતા, તો થોડી સારવાર ને એવું બધું કરવાનું હોય એટલે ટાઈમ તો આપણે મળતો નહોતું. થોડું દવાખાની થોડી દોરામ દોરી પોકતી હતી,
દવાખાનાની દોડામ દોડી પોકતી હતી ને એટલે કંઈ વિડીયો હમણાંથી આવતા જ નહોતા.
આવતા જ નહોતા.
ને આજથી હવે રેગ્યુલર આપણે બ્લોગ ચાલુ કરી દીધા છીએ, તો બધા વિડીયો જો જોતા હોય હવે રેગ્યુલર બ્લોગ હવે આવશે જ.
રેગ્યુલર આપણે બ્લોગ હવે આવશે, કારણ કે વચમાં એવું થઈ જાય ને કોક ને કોક આપણે મુસીબત આવે જ છે, એટલે બ્લોગ
ને બધાને એવું હોય કે મુસીબતનો વિડીયો બનાવીને મૂકી દે ને, આપણે એવું નથી કરતા.
એવું નથી કરતા. તો ફેમિલી હમણાં વચમાં આપણું કુકર ફૂટ્યું હતું, પણ તાત્કાલિક વિડીયો બનાવો ને પહેલાં આપણું આમ પેલું થાય છે.
હા,
તો ફેમિલી આપણે હવે ખેતરમાં આવી ગયા અને હવે વિરાટ શું કરે, હવે વાવેતર ફટાફટ થઈ જાય તો આપણું થોડી શાંતિ થાય મગજને. તો ફેમિલી હવે ખેતરમાં શું વાવવું એ કંઈ ખબર જ પડતી નહીં, કારણ કે એરંડા વાવવાનો વિચાર હોય પણ હવે શું વાવીએ ને એ જ નહીં ખબર પડતી.
ને એરંડા વાવવાનું કેમ કે હવે એકદમ માટી એકદમ હવે ખેડવામાં જ દસ પંદર દાડા પછી ખેડાય,
ભીની, હા, કારણ કે તવા તડકો નીકળે થોડું સુકાય તો થોડું પછી ખેડાય, એટલે આપણે બહુ જ લેટ પડી ગયા છીએ નવા એરંડા વાવવાનું ચાલુ.
પછી ખેડાય. ના, એરંડા તો વવાય જ, પણ હજુ એમ એરંડા ખેતર તૈયાર થયા સિવાય છે તો વાવા એમ.
હમ
હવે પંદર દિવસ પછી એરંડા વાવવા માંડશે, તો જો વરસાદ થોડો રહે તો આપણે બરોબરનું ખેડાઈ બેડાઈને એડા ચોપી દઈએ.
વાઈ દઈએ. તો ફેમિલી હજી તો રીલ્સ ઉતારી નહીં હમણાંથી, તો સવારે પણ રીલ્સ નથી મૂકી. તો ફેમિલી હમણાં તો ટાઈમ જ મળતો નહીં, તો ફટાફટ હવે રીલ્સ ને એવું ઉતારી દઈએ.
કે આપણે હેડ્યા છીએ હવે ઘરે, કારણ કે ઘરે તો જો વિરાટને થોડું વહેલું અમારે ખાવા જોવે છે, એટલે ફટાફટ હવે જઈને પહેલાં ખાવા બનાવી દઈએ, કારણ કે બપોરમાં ખાવામાં કશું ભલીવાર આવ્યું નહોતું, કારણ કે દાળ ભાત કરે એટલે વિરાટને દાળ ભાત ઓછા ભાવે અમારે. તો ફેમિલી ફટાફટ હવે જઈએ ઘરે ને દહીં બઈ લેતા જઈએ. તો દહીં વઘારેલું ને રોટલા સાહેબને અમારે બહુ ભાવે, તો ફટાફટ હવે દહીં લેવા પહોંચી જઈએ.
ફેમિલી, હાલનો ટાઈમ થઈ ગયો છે ને આ બાજુ રોટલા બની રહ્યા છે ને દહીં બની ગયું છે.
ફેમિલી, આજે દહીં વઘારેલું રોટલા આપણે હે ને અઠવાડિયામાં ત્રણ
ત્રણ દાડા હોય આપણે દહીં નહીં પહેલું દહીં કેટલા દાડા હોય આપણે અઠવાડિયામાં દહીં વઘાર?
કેટલા દાડા ને એમાં કુલું પાછું દહીં વઘારેલું બહુ કાચું દહીં નહીં ભાવતું, પાછું ચરેલું સારું ભાવે.
બે વાર. હા, તને ભાવે પહેલું દહીં વઘારેલું? હા, તું ખાય?
દૂધે નહીં.
હમ તો પહેલું એ દહીં ખાય એટલે દહીંને અમારા ઘરમાં બધાને ભાવે, એટલે અઠવાડિયામાં બે ત્રણ વાર હોય જ છે દહીં વઘાર.
હમ
રોટલી રોટલો ગમે તે હોય પણ દહીં વઘાર તો હોય જ.
દહીં.